આપણે જવી અમદાવાદ ઓડી જોવા માટે, અને આ છે પિકઅપ બોલેરો. જસમતભાઈ જસમતભાઈ ડ્રાઇવિંગ કરે છે.
એના ડ્રાઈવર છે અમારા જસમતભાઈ.
જુઓ
હું કેલેન્ડર બે વેલજીભાઈ કેલેન્ડરમાં, હું વચ્ચે બે રહ્યો મને.
એમને કોઈ આ પિકઅપમાં નો હાલો ને, એક થાર નો ડ્રાઈવર છે,
હમ
જો આ પિકઅપ ને
એક ઇકો નો ડ્રાઈવર છે. આપણે પિકઅપ ના ડ્રાઈવર, ડીજે નું પિકઅપ હો પાછું એ.
ઉપર કોખાય નથી જુઓ, અને હાલી
હા,
આયા બોર્ડ પહોંચ્યા અમે લોકો.
જાય ધીરે ધીરે. આયા બોર્ડ વાગ્યા જો આ પિકઅપ છે હો ભાઈ, જોઈ લો.
મોરે મોર ઓડી જાય પિકઅપ રે નહીં.
બી કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો મિત્રો.
ફૂલ સેફ, ફૂલ સેફટી વાળી.
ઓડી જોવા જાય અમે લોકો અને અમારા એક બીજા સાથીદાર આગળ ઊભા છે, તમને આગળ દેખાડવી. એ હા, અને એ કોણ
ધીરે ધીરે આગળ બતાવશું બધું.
અમે હા અમે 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 અહીંયા પગતા પગતા કેટલી ગાડીઓ ફેરવી તમને બતાવી.
છે? નવો ચહેરો છે, યુવાન યુવા ચહેરો, નવો ચહેરો.
જો આપણે કન્ટિન્યુ ચડી ગયા હાઈવે ઉપર, જોઈ લ્યો.
હવે અમારી ગાડી ચેન્જ થાય છે.
જસમતભાઈ ડ્રાઇવિંગ.
હા,
અહીંથી અમારી ગાડી હવે ચેન્જ થવાની છે.
અહીંથી આનું બહુ આગળ ન લઈ જવાય ને યાર.
હા, આ પછી ક્યાં જાય જુઓ, ચાલુ રાખજો.
હાલો ભાઈ, અમારે ગાડી એક આવી ગઈ.
જો અહીંથી આપણે બદલી જવાના છે.
સાઈડ સિંગલ મારો બોલ પર મારા
અહીંથી આપણી ગાડી આવી ગઈ છે જુઓ.
તમારા મેન વીઆઈપી
આ આ અમારા રણજીતભાઈ જુઓ.
કાર વાળા.
રણજીતભાઈ હું કેવું, મજા મજા?
મજા મજા.
હવે જો પિકઅપ વાળા વહી ગયા વાહે જો, અને અમારા રણજીતભાઈ ભેગા આપણે આવી ગયા છે થારમાં.
બીજું કઈ કહેવાય?
એક નજારો અલગ દેખાય છે. આગળ આગળ જોતા રહીજો. આપણે કર્યું હોય વ્લોગ બનાવવાનું. ચાલો હો રણજીતભાઈ, શું કેવું?
અમારે ડ્રાઈવર સાહેબ ડ્રાઈવર સાહેબ બદલી ગયા છે. ડ્રાઈવર અમારે વેલજી સાહેબે લીધું, અમારે રણજીતભાઈ હવે બેસી ગયા સાઈડમાં.
તમે બોલ્યું હું તોલ નાખો હો રણજીતભાઈ? અમે ઓલા સિગ્નલ ત્રણ નાખી
રણજીતભાઈ કંઈક તોડ નાખ લાવવાની, સિગ્નલ તોડ નાખે.
આપણે હે ને ભાઈ નીતિ નિયમનું નીતિ નિયમનું પાલન કરવી.
મોટો લાઈન લેવા
હા, આ બેલ્ટ બાંધી દીધો.
જો એ
હા,
આ આ સીટ બેલ્ટ બાંધી દીધો બરોબર.
અમારે આવો ને, હું મારી દઉં. હાલો જો બસ.
આપણે હવે મૂકશું ગાડી પકડાવી.
જસમત જસમતભાઈએ મારી દીધો બેલ્ટ.
તો આપણે ઉગતાપુરના મા મેલડીમાં પહોંચી ગયા છીએ. કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો એકવાર. અને મિત્રો, આગળ અમારા વિડીયોમાં બના રહેજો.
આપણે ડીઝલ ગાડીમાં જો ડીઝલ નાખવાનું ચાલુ કર્યું. શું કેવું રણજીતભાઈ, નાખવું પડે?
નાખવું તો પડે જ નહીં, એમનો નકામર દોરવી પડે, ધક્કો મારવો પડે.
અંદર વાળા શું કે ઓલા બે અમારે
અંદર વાળા અત્યારે મમરા ભરાણા આવતા આવતા હવે આગળ થાય હું કરું.
આપણે આવ્યા જમવા.
તો ફાઇનલી આપણે બગોદરાથી બગોદરાથી આગળ હે ને, બગોદરાથી આગળ આશીષ હોટલ હે.
હા, બગોદરાથી આગળ.
મસ્ત મજાની જમવાની બહુ મજા આવે એવું છે, સારું એવું કામ ને કાંઈ ઘટે નહીં. ગુજરાતી માથે બેસ્ટ, જેને જમવું હોય આશીષ હોટલ હે.
કયો રણજીતભાઈ કંઈક બે શબ્દ?
ઈ કિશનભાઈ ની તો જમી ગયા હે. અમે આ બીજી વાર, પહેલી વાર ના બીજી વાર આયા છીએ પછી.
પહેલી વાર હે, પહેલા વેતર છે એટલે ફાઇનલી જમી લેવી.
હોટલ છે, જાવી જમી લેવી. હાલો રણજીતભાઈ, જમવાનું મંગાવ્યું છે, આવી ગયું. જસમતભાઈ શું કયો?
ફાઇનલી જમવાનું અમે ચાલુ કર્યું. અમે લોકો જમવાનું બતાડો,
જમવાનું અમારે આ કિશનભાઈ હોટલ ગોતી છે, આશીષ હોટલ છે. હવે અહીં કેવી મજા આવે જો આ બધું ગુજરાતી થાળી. અમે તો ગુજરાતી જમીએ, બહાર આવ્યો એટલે બહુ બીજું નથી જમતા, ગુજરાતી જ જમીએ. જમીએ હવે કેવી મજા આવે. કિશનભાઈ હોટલ પાસ કરેલી છે.
કાંઈ ન ઘટે. અરે જમવામાં કાંઈ ન ઘટે. બધું મેન્યુ
કેમ કે અમે
રણજીતભાઈ
બતાવો, મેન્યુ બતાવો. ફોન ફોન
જમીએ છીએ.
જો જમવાનું ચાલુ કરી દીધું છે.
ફોન ઓલો રાખીને મેન્યુ બતાવો.
પછી અમે જમીને નીકળી ગયા અમદાવાદ જવા. વાતો વાતોમાં ખબર જ ન પડી અમે અમદાવાદ ક્યારે પહોંચી ગયા.
મિત્રો, અમદાવાદમાં એન્ટર થઈ ગયા છીએ અને ટૂંક જ સમયમાં આપણે sorum તરફ જઈએ છીએ. ગાડીના ગાડી sorum માં જવાનું આપણે.
ગાડીના sorum જવાનું છે.
અને ગાડી ત્યાં નવી જ લેવી ગાડી આપણે, જૂની લેવી નથી ગાડી.
લેવી હોય તો નવી જ લેવી હો, જૂની તો લેવાની જ નથી.
અને અમદાવાદમાં એન્ટર થઈ ગયા.
અમદાવાદ
હા, બરોબર વાગતું નથી આમાં, અંદર ને અંદર અવાજ થાય. પારડીમાં પારડી આવ્યું હે, અમદાવાદ પારડીમાં એન્ટર થઈ ગયા. જો
તો મિત્રો, આપણે જ્યાં પહોંચવાનું ત્યાં પહોંચી ગયા છીએ અને થાર આપણે પાર્કિંગમાં રાખી દેવી. ત્યાં જગ્યા તો લાગતી નથી, પાર્કિંગમાં તક તો રાખવી તો પડશે જ તે. આ બાજુ જગ્યા દેખાય છે થોડીક. વેલજીભાઈ એ બાજુ લઈ લો, આ બાજુ. હા,
વાત છે.
એ અહીં રાખી દો. હાલો,
આ બહાર નીકળવાનું.
આમાં હે જ તે ખાનું.
તો ફાઇનલી મિત્રો, અમે થાર પાર્કિંગમાં રાખીને ઓડીના sorum પહોંચી ગયા છીએ.
કાંઈ લેવાની રણજીતભાઈ? મને દસ દસ રૂપિયા આયા હે ઓડી હાટું.
તો મિત્રો, આપણે ગાડી જોઈ લીધી છે અને સુખનો સૂરજ આપણે ઉગાડવાનો છે અને લાલ કપડું આપણે ખેંચવાનું છે. તો તમારે પણ ગાડી જોયું હોય તો જ્યારે અમે લાલ કપડું ખેંચું ત્યારે તમને ગાડી દેખાડી દઈશું. તો આજના વિડીયોમાં આટલું જ. તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો.